આ બધા માણસ જાય છે ઘરે. અને વિડિયો એનો વિડિયો લાઈક અને સબસ્ક્રાઇબ.
હાલો તો દોસ્તો, કમેન્ટ કરો આ કયું રેલવે સ્ટેશન છે, કમેન્ટ કરી દેજો. એ સ્ટેશનમાં આવ્યા છે એને ખબર હશે કે કયું રેલવે સ્ટેશન.
કેવો રેલવે સ્ટેશન છે.
આમાં કમેન્ટ કરી દેજો કેટલા ડબ્બાની ટ્રેન છે અને એક ડબ્બામાં કેટલી બારી છે.
શાંતિ બેન, શાંતિ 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 બેઠે આમાં તો જો તને કોણ ગયા હાય આગળ છે દાદા. આમાં કોઈ નહીં આવે જો કોણ મકાય.
બહુ લાંબી હો ભાઈ ટ્રેન.
રોકતી નથી ભાઈ ટ્રેન, રોકતી નથી. હવે રોકી હો ભાઈ, રોકી.
હવે સેટ રોકી હો ભાઈ ટ્રેન, બહુ લાંબી ટ્રેન.
હા,
હવે તમને ઝૂમ કરીને બતાવું કઈ ટ્રેન છે, કમેન્ટ કરો.
આ છે રાજકોટની ટ્રેન છે ભાઈ. આ રાજકોટ ટ્રેન છે. બધા માણસ રાજકોટથી જ આવ્યા. જાણા જાણા
તો દોસ્તો, આ જે કામકાજ ચાલુ છે આનું.
અત્યારે કપડાય નથી.
આ બાજુ પણ ટ્રેન છે.
સોરી ગાડીની
હાલો તો ટ્રેન હવે જાય છે મિત્રો.
બધાય માણા બેહી ગયા હે ભાઈ. હું બધા
હા, ખાલી ટ્રેન છે ભાઈ.
આ ખાલી થોડાક મારા બેઠા હે હો ભાઈ. થોડાક મારા જતા હે.
સોમવારે જ વધારે ટ્રાફિક હોય છે, કેમ કે હવે વેકેશન પણ પૂરું થઈ ગયું છે, નકર ટ્રાફિક હોય.
આ સીધી જ જાય, અમે જાતી નહીં. કેમ જો આમ સીધો જો એ મારી જો ભાઈ ટ્રેન હવે ભાગી.
ભાઈ, વિડિયો ને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. આ બધાય માણસ જાય છે ઘરે ઘરે. આ પ્લોટ પર લઈને જાય છે. આ બધાય માણસ જાય છે ઘરે અને વિડિયો એને વિડિયો લાઈક અને સબસ્ક્રાઇબ. ઘરે.